આજે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય વયમર્યાદાના કારણે નિવૃત્ત થશે, ત્યારે રાજ્યના નવા ડીજીપીના નામને લઈ બ્યુરોક્રેટ્સમાં અનેક ચર્ચાઓ ચાલી રહી છે. જો કે સાંજ સુધીમાં નવા ડીજીપી અંગે સ્થિતિ સ્પષ્ટ થઈ જશે. સૂત્રોમાં ચાલતી ચર્ચા મુજબ વર્તમાન ડીજીપી વિકાસ સહાયને સરકાર ત્રણ મહિના માટે એક્સટેન્શન આપી શકે છે, પરંતુ જો વિકાસ સહાયને કોઈ કારણોસર એક્સટેન્શન ન મળે તો ત્રણ મહિના માટે રાજ્યને ઇન્ચાર્જ ડીજીપી મળી શકે છે. તો ડીજીપીની નિમણૂક કરવામાં આવે તો રેસમાં મોખરે છે ડોક્ટર કે એલ એન રાવ, તે સિનિયોરિટીમાં પણ આગળ છે. તો ડીજીપીની રેસમાં અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકનું નામ પણ ચર્ચામાં છે. આ ઉપરાંત ડોક્ટર શમશેર સિંઘ, ડોક્ટર નિર્જા ગોટરુનું નામ પણ ચર્ચામાં છે. તો આજે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય વયમર્યાદાને લઈ નિવૃત્ત થશે આજે. તો એક તરફ રાજ્ય સરકાર તેમને ત્રણ મહિનાનું એક્સટેન્શન પણ આપી શકે છે. જો એક્સટેન્શન નથી આપવામાં આવતું તો અન્ય ચર્ચામાં જે નામો ચાલી રહ્યા છે તેની વાત કરીએ તો ડોક્ટર કે એલ એન રાવ સિનિયોરિટીના કારણે તેઓ આગળ છે, તેમનું નામ પણ ચર્ચામાં છે. સાથે જ અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકનું નામ પણ ચર્ચામાં છે. આ ઉપરાંત ડોક્ટર શમશેર સિંઘ અને ડોક્ટર નિર્જા ગોટરુનું નામ પણ ચર્ચામાં છે. ડીજીપી આજે વય નિવૃત્ત થવાના કારણે આજે તેઓ નિવૃત્ત થઈ શકે છે.